તો હાલો મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આપણે મિત્રો આજ રસકો વાઢીને પિયા છે, આજ મોડું થઈ ગયું છે બહુ મિત્રો. અને આપણે અત્યારે આપણે ધામ જવાનું છે મિત્રો. આપણે ધામ જઈ મિત્રો, તમે ઠેઠ સુધી આપણા વિડીયોમાં રહેજો મિત્રો. તમને અહીંયા આપણે ધામ બતાવવામાં આવશે મિત્રો. અને આપણે હવે નાઈ બાઈ મિત્રો કમ્પ્લીટ થઈ જાય પછી તમને મળશું મિત્રો. તો હાલો મિત્રો, આપણે જો નાઈ બાઈ ફ્રેશ થઈ ગયા છે મિત્રો. આપણે ધામ જવાનું છે, તો આપણે જવાનું છે આજ ભગુડા મિત્રો. અમને બધાને ભગુડાના દર્શન કરાવશું મિત્રો. તો ઠેઠ સુધી વિડીયોમાં રહેજો મિત્રો. તો આપણે હવે નીકળશું મિત્રો. તો હાલો મિત્રો, અમે ભગુડા જવા માટે નીકળી ગયા છે ઇકો ગાડી લઈને મિત્રો. તમે જોઈ શકો છો, અમારી ઇકો ગાડી જઈ રહી છે મિત્રો, ભગુડા ધામ મોગલમાના દર્શન કરવા મિત્રો. પછી તમે ના ભગુડા જઈને તમને મળશું. તો હાલો મિત્રો, આપણે દાઠા પોગી ગયા છે મિત્રો. આપણે દાઠાનું પોલીસ સ્ટેશન છે મિત્રો, તમે જોઈ શકો છો. આ દાઠાનું પોલીસ સ્ટેશન છે મિત્રો. અને આપણે અત્યારે ભગુડા જઈ રહ્યા છીએ મિત્રો. ત્યાં વચમાં દાઠા આવે છે મિત્રો, જોઈ શકો છો. હવે આપણે સીધા ડાઠા ભગુડા જઈને મળશું મિત્રો. તો મિત્રો, આ ભગુડા જવાનું પાટિયું આવી ગયું છે મિત્રો. ને આપણી ગાડી અત્યારે ભૂખી થઈ ગઈ છે, તે અત્યારે ગેસ પુરાવા જાય છે મિત્રો. તમે જોઈ શકો છો, આ ભગુડાનું પાટિયું છે. આપણે અહીંથી ભગુડા જવાનું મિત્રો, તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, આપણે ભગુડા પહોંચી ગયા છે મિત્રો. આ સ્ટેશન છે મિત્રો, અહીંયા બધાની ગાડીઓ પાર્ક કરવાની હોય મિત્રો. તમે જોઈ શકો છો, કવડું મોટું ગોડાઉન છે મિત્રો, ગાડીઓ મૂકવાનું, જોઈ શકો છો. તો હાલો મિત્રો, આપણે જો ભગુડા પહોંચી ગયા છે અને આ ભગુડાનો ગેટ છે મિત્રો. હવે આપણે અંદર જઈએ મિત્રો. તમને અંદર આપણે જો હાલ્યા જઈએ છીએ ધીમા ધીમા, આપણે તમને અંદર જઈને આપણે બતાવીએ મિત્રો. તમે ઠેઠ સુધી રહેજો આપણા વિડીયોમાં મિત્રો, આવશે મજા તમને. તો હાલો મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ. અને અંદર માતાજીના મિત્રો દર્શન નથી કરવા દેતા. તમે આવો, બહુ સારું છે મિત્રો. તમે આવો, જોવો, દર્શન કરો બહુ. તો હાલો મિત્રો, આપણે ભગુડા માતાજીના દર્શન કરી લીધા છે અને આપણે બહાર જઈએ મિત્રો. હવે આપણે બહાર જઈને તમને અંદર બહારનો નજારો બધો બતાવી.
હાલો મિત્રો, આપણે અત્યારે સુઈ ગયા હતા મિત્રો, એટલે આપણે વ્લોગનું એન્ડ ન આપી શક્યા મિત્રો. તો હવે આપણે અત્યારે દઈ દઈએ. તો આપણો વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો. અને આપને બધાયને જય માતાજી.